હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, જાહેરાત ક્રમાંક 301 2025-26 મહેસૂલી એટલે કે રેવેન્યુ તલાટી વર્ગ 3ની જે પ્રિલિમિનરી પરીક્ષા છે તેનો અભ્યાસક્રમ વિગતવાર જાહેર થઈ ગયો છે. મિત્રો, કોઈ પણ યુદ્ધ આપણે લડવા જઈએ તો પહેલાં રણભૂમિમાં કેવી રીતે યુદ્ધ લડશું તેની સ્ટ્રેટજી તૈયાર કરવામાં આવે છે. તો આપણું પણ આ એક જિંદગીનું યુદ્ધ જ છે અને પરીક્ષાની રણભૂમિમાં આપણે કેવી રીતે તૈયારી કરીને જઈએ જેથી કરીને આ યુદ્ધ ફતેહ કરી શકીએ તે માટે તેનો અભ્યાસક્રમ જાણવો ખૂબ જરૂરી છે. મિત્રો, સંપૂર્ણ પરીક્ષા 200 માર્ક્સની લેવાની છે, જેમાં અલગ અલગ વિષયને અલગ અલગ ગુણનું ભારાંક આપવામાં આવ્યું છે. અને જો મિત્રો તમે એ ગુણના ભારાંકને અનુલક્ષીને દરેક સબ્જેક્ટમાં ટુ the point તૈયારી કરો તો મિત્રો તમને સારું સ્કોરિંગ કરતાં દુનિયાની કોઈ તાકાત રોકી શકતી નથી. મેં પણ વર્ષ 2016ની રેવેન્યુ તલાટીની ભરતી પરીક્ષામાં આ જ સ્ટ્રેટજી અપનાવી હતી. હું સિલેબસના પ્રત્યેક પોઈન્ટને વળગી રહી હતી અને પ્રત્યેક ટોપિકને મેં ક્લિયર ટુ કટ કર્યો હતો અને એટલે જ હું પોતે પરીક્ષા પાસ કરી શકી હતી. તો તમે પણ મિત્રો તમામ વિષયના તમામ પોઈન્ટને તૈયાર કરો એવી હું દિલથી અભિલાષા રાખું છું. જેમાં મિત્રો ગુજરાતી વ્યાકરણ 20 માર્ક્સનું તમને પૂછાવાનું છે, જેમાં રૂઢિપ્રયોગોનો અર્થ, કહેવતોનો અર્થ, સમાસ વિગ્રહ કરી તેને ઓળખવાનો હોય છે, છંદ, અલંકાર, સમૂહ શબ્દ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ જોડો અથવા તો છોડો અને સમાનાર્થી અથવા વિરુદ્ધાર્થી શબ્દો. આ બધા જ પોઈન્ટમાંથી તમને 1 અથવા 2 માર્કના પ્રશ્નો પૂછાઈ શકે છે અને તમે ધારો તો આ તમામ રોકડિયા માર્ક્સ કહી શકાય. ચોક્કસથી તમે તૈયાર કરો. અને જો તમે એવું ઈચ્છો છો કે રૂઢિપ્રયોગો હું લઈને આવું આપની સમક્ષ, કહેવતો અને એના અર્થ લઈને આવું, છંદ કે અલંકારની આપણે ચર્ચા કરીએ, શબ્દ સમૂહ માટે એક શબ્દ હું લઈને આવું, તો આપ મને કમેન્ટ કરી શકો છો. મિત્રો, મારી સ્ટ્રેટજીમાં અમુક અમુક સબ્જેક્ટ મારા મીડિયમ હતા, અમુક નબળા હતા, પણ જે ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ વ્યાકરણ જેવા મેથ્સ, રિઝનિંગ એ એવા મેં અતિશય તૈયારી કરીને એને ખૂબ પ્રબળ બનાવ્યા, જેથી કરીને એમાં એક પણ માર્ક્સ મારો ગુમાવવામાં ન આવે. કેમ કે મિત્રો જનરલ નોલેજ તો અનલિમિટેડ છે, તો એમાં તો જેટલું બધાયને આવડતું હશે એટલું જ કદાચ મને આવડવાનું છે. તો હું મારા જ્ઞાનનો વધારો ક્યાં કરી શકું? તો કે રૂઢિપ્રયોગ છે, સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દ પ્રયોગ છે, ઇંગ્લિશ વ્યાકરણ છે, તો એ બધું રોકડિયા માર્ક્સ છે અને એમાં એક એક માર્ક્સ તમે જો મેળવી લો તો પણ કટ ઓફમાં તમે નામ લાવી શકો એવું બની શકે. ગુજરાતી વ્યાકરણની વાત કર્યા બાદ મિત્રો, ઇંગ્લિશ વ્યાકરણમાં ટેન્સીસ કરવાના છે, જે કાળ કહી શકાય. ત્યારબાદ એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ, નેરેશન મિત્રો ડાયરેક્ટ, ડિરેક્ટ, ઇનડિરેક્ટ પણ તમારે કરવાનું છે. ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સીસ, તમને સેન્ટેન્સ ચેન્જ કરવાના કહેશે, ટ્રાન્સફોર્મેશન કરવાનું છે, એ પણ તમારે મિત્રો આવશે બધું ઓબ્જેક્ટિવ જ તે. તો તમે થોડી પ્રેક્ટિસ કરશો તો ઓપ્શન ઉપરથી પણ તમે માર્ક લઈ શકશો અને સાચો જવાબ મેળવી શકશો. યુઝ ઓફ આર્ટિકલ્સ મિત્રો, એન્ડ, the અને ડિટર્મિનેશન, ત્યારબાદ યુઝ ઓફ એડજેક્ટિવ અને વર્બ્સ, એડવર્બ્સ, નાઉન્સ, પ્રોનાઉન્સ. આ મિત્રો એક એક ટોપિક છે જે તમારે ક્લિયર એન્ડ કટ કરવાના છે. યુઝ ઓફ ઇડિયોમેટિક્સ, જે ઇડિયમ્સ છે, રૂઢિપ્રયોગો ઇંગ્લિશના, એ પણ તમારે કરવાના છે. જે મિત્રો અમુક વસ્તુ આપણને કદાચ ન આવડે, ચલો રૂઢિપ્રયોગો આપણને ગુજરાતીમાંય થોડા ફાંફા પડે છે તો ઇંગ્લિશમાં કદાચ ન આવડે, પરંતુ જે આ નાઉન છે ને એન્ડ, the વાળું, પ્રોનાઉન્સ ને એ બધું તો આપણે કરી શકીએ છીએ. આર્ટિકલ્સ છે, એડવર્બ છે, એડજેક્ટિવ્સ છે, બરોબર? તો જેટલું આપણાથી થાય એટલું મેક્ઝિમમ કરવા માટે પ્રયત્ન કરો. સિનોનિયમ, એન્ટોનિયમ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી પણ આપણે કરી શકીએ. અમુક અમુક જે વારંવાર એક્ઝામમાં પૂછાતા હોય છે એનું જ રિપીટેશન થતું હોય છે. તો મિત્રો, આપણે જૂના ગૌણ સેવાના અને જીપીએસસીના પણ પેપરો જોઈ લેવા જોઈએ અને તેમાં જે શબ્દો આવ્યા છે તેનું એકવાર રિવિઝન કરી નાખવું જોઈએ. વન વર્ડ સબસ્ટિટ્યુશન કરવાનું છે આપણે, સમૂહ શબ્દ માટે એક શબ્દ, એ થોડો કદાચ અઘરો પડી શકે પણ આપણે પ્રયત્ન ચોક્કસ કરી શકીએ. એફિક્સ કરવાના છે આપણે, એસ ને ઈએસ ને બધું જે લગાડીએ છીએ ને એ બધું. ત્યારબાદ મિત્રો, words that cause confusion like homonym, જે ટૂંકમાં કન્ફ્યુઝન કરતા હોય કે વધારાના વર્ડ્સ હોય જે દૂર કરવાના છે, એને લગતો એક મુહાવરો જેવું આવી શકે છે. તો આમાંથી મિત્રો 13માંથી મારે જો કે ઇંગ્લિશમાં ફાંફા પડે છે, પણ 13માંથી 20 માર્કથી આપણે વધારે નહીં તો 8થી 12 માર્ક્સ પણ લઈ લઈએ ને તો પણ કટ ઓફ માટે સફિશિયન્ટ છે. પણ હાવ જો તમે ઇંગ્લિશને સ્કીપ કરી દેશો તો કટ ઓફમાં આવવું મુશ્કેલ બનશે. પણ આમાંથી અમુક અમુક તમે ટોપિક તારવી શકો છો કે હું ટેન્સ કરી શકું છું, એક્ટિવ પેસિવ કરી શકું છું, નેરેશન ડિરેક્ટ ઇનડિરેક્ટ બી કરી શકું છું. તો જેટલું તમે કરી શકો છો એને ચોક્કસ પાકા પાયે ક્લિયર એન્ડ કટ કરી નાખો, જેથી કરીને તમે તમારા સ્થાનની પ્રબળતા વધારી શકો.
ત્યારબાદ મિત્રો, રાજ્ય વ્યવસ્થા, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર, આ તમામ વિષયના થઈને 30 ગુણ, એટલે એપ્રોક્સ ત્રણેયના 10 10 ગુણ હોઈ શકે. પછી કોઈકના 12 હોય તો કોઈકના 8 પણ હોવાના. તો એ પ્રમાણે આપણે 30 ગુણનું કરવાનું છે. જેમાં મિત્રો, રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટમાં ભારતીય બંધારણ વિશેની માહિતી છે. ત્યારબાદ સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારીઓ વિશે આપણે તૈયાર કરવાનું છે. ભારતમાં નગરપાલિકાનું માળખું અને એના કાર્યો, ન્યાયિક સમીક્ષા, જનહિત યાચિકા અને બંધારણીય રીટ, એ બધું આપણે કરવાનું છે. બંધારણીય સંસ્થાઓના સત્તા, કાર્યો અને જવાબદારી કરવાની છે. વૈધાનિક, નિયમનકારી અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ કરવાની છે. ત્યારબાદ મિત્રો, સ્થાનિક સરકાર છે, આપણે જે ગ્રામ પંચાયત વગેરે એ બધી કરવાની છે અને કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની જે યોજનાઓ હાલમાં છે, નીતિઓ છે, કાર્યક્રમો છે, તે પણ કરવાના છે. મિત્રો, આ એક પ્રકારનો કરંટ અફેરનો પ્રશ્ન છે, પરંતુ બંધારણ અને કરંટ બંનેમાં કવર થઈ જશે. જાહેર માહિતી અધિકાર અધિનિયમ આરટીઆઈ 2005 આપણે કરવાનો છે અને મહિલા અધિકાર કરવાનો છે. અનુસૂચિત જન જાતિ અને અનુસૂચિત જનજાતિના અધિકારો પણ આપણે કરવાના છે. સુશાસન મિત્રો, ગુડ ગવર્નન્સ વિશે આપણે શાસનમાં પારદર્શિતા, જવાબદેહિતા અને સંવેદનશીલતા વિશે કરવાનું છે. સુશાસન દિવસ મિત્રો, આપણે ક્યારે ઉજવીએ છીએ અને કોની યાદમાં ઉજવીએ છીએ એ આપ કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી મને લખીને જણાવજો. અર્થશાસ્ત્ર મિત્રો, ભારતીય અર્થતંત્ર, સ્વતંત્રતા પૂર્વે અને સ્વતંત્રતા બાદનું ભારતીય અર્થતંત્ર, ભારતીય અર્થતંત્રમાં અત્યાર સુધી થયેલ વિવિધ સુધારાઓ, આયોજન પંચ અને નીતિ આયોગ. મિત્રો, આપ સબ જાણતા જ હશો કે પહેલાં આયોજન પંચ હતું કે નીતિ આયોગ હતું, મને તો ભૂલાઈ ગયું છે, તમે તાજું કરાવજો, મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. 2015થી નવું આવ્યું છે, તો એ શું આવ્યું છે કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવો. ત્યારબાદ કૃષિ ક્ષેત્રે મુખ્ય પાકો, સિંચાઈ પદ્ધતિ, કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલી યોજનાઓ, કૃષિ અને ટેકનોલોજી, કૃષિ અને કૃષિ સાથે સંકળાયેલા ઔદ્યોગિક પ્રવૃત્તિ, શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, જૈવિક ક્રાંતિ, ટકાઉ ખેતી, જેટલી ક્રાંતિ છે ને મિત્રો, બધી ક્રાંતિ એકવાર ફરજિયાત કરી નાખવાની છે. પીળી ક્રાંતિ છે ને ગુલાબી ક્રાંતિ છે ને બટેટા માટે કંઈક ગોળ ક્રાંતિ છે ને, તો ફરજિયાત ક્રાંતિ બધી એકવાર ગોખી નાખજો. વન લાઇનર ઓબ્જેક્ટિવમાં ચોક્કસથી આવી ક્રાંતિનો એક પ્રશ્ન પૂછે છે. ત્યારબાદ મિત્રો, ખેતીનો પણ એક પ્રશ્ન પૂછી નાખે છે. આપણે સેરીકલ્ચર ને અલગ અલગ મધ માટેનું કંઈક અલગ હોય છે અને રેશમ માટેનું અલગ હોય છે ને એ જે કલ્ચર છે બધા એ ફરજિયાત એકવાર તમે જોઈ લેજો. કૃષિ વિત્તીય નીતિ અને કૃષિ ઉત્પાદનોની ભાવનીતિ જે છે, ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણની વ્યવસ્થા છે, એ બધું જ આપણે કરવાનું છે. મિત્રો, નામ જોઈને આપણને અઘરું લાગશે, પણ એકવાર જો વાંચવાનું ચાલુ કરશો તો તેમાંથી તમને ખૂબ બધા તારણો મળી રહેશે અને એમાંથી જ વન લાઇનર બનીને તમારા પેપરમાં પ્રશ્નો પૂછાતા હોય છે. ત્રીજો ટોપિક છે મિત્રો, ભારતના ઉદ્યોગો અને ઔદ્યોગિક નીતિ, જે આપણે ફરજિયાત કરવાની છે. ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું, ઉર્જા, બંદરો, માર્ગો, હવાઈ મથકો, રેલવે, ટેલિકોમ્યુનિકેશન અને આંતરમાળખા સાથે સંકળાયેલી સંસ્થાઓ. મિત્રો, અર્થતંત્ર છે એ મુખ્યત્વે ખરીદી અને વેચાણના ઉપર ડિપેન્ડ છે, તો એના માટે કેવું માળખું હોય, બંદરો દ્વારા માલનું લે વેચ થતી હોય, આવક જાવક થતી હોય, માર્ગો દ્વારા, રેલ માર્ગો દ્વારા, હવાઈ મથકો દ્વારા, તો એ આપણે જોવાનું છે, જે ખૂબ ઇઝી ટોપિક છે. અને ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા, મિત્રો, વિત્ત એટલે એક પ્રકારની સંપત્તિ થાય. ભારતીય કર પદ્ધતિ આપણી જીએસટી સંહિતામાં આપણે અભ્યાસ કરવાનો છે. જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, જે આપણે તમને ખ્યાલ હશે રાશનની દુકાનેથી એનએફએસએચ I think એવું જ કંઈક છે, એના દ્વારા રાશનની દુકાનમાંથી રેશન કાર્ડ ધારકોને, એપીએલ બીપીએલ કાર્ડ ધારકોને અલગ અલગ રાશન આપવામાં આવે છે. તો એને અનુલક્ષીને ઘણીવાર એનએફએસએનું ફૂલ ફોર્મ પણ પૂછાઈ જતું હોય છે. મારી જ એક જીપીએસસીની એક્ઝામમાં મિત્રો આવેલું હતું કે ખાંડ નીચેનામાંથી કઈ કઈ વસ્તુ રાશન કાર્ડ ધારકોને મળતી નથી, તો એમાં ત્રણ વસ્તુ મળતી હતી અને એક વસ્તુ નહોતી મળતી મિત્રો. અને એમાં જીપીએસસીએ નમક નથી મળતું એવું દર્શાવ્યું હતું ને અમે લોકોએ એની સામે વાંધા અરજી પણ કરી હતી અને અમે એને પ્રૂફ પણ આપ્યા હતા કે નમક આપવામાં આવે છે. તો આટલા ઇઝી પ્રશ્નો પણ પૂછાતા હોય છે. ત્યારબાદ તાજેતરની જે રાજકોષીય અને નાણાકીય નીતિઓના મુદ્રાઓ છે, મતલબ રિઝર્વ બેંક આપણે પેલું રેપો રેટ ને રિવર્સ રેપો રેટ ને એ બધું કટ કરે છે ને વધારો કરે છે ને જેની અર્થતંત્ર ઉપર શું અસર થાય ને હોમ લોન ઉપર શું અસર થાય ને વ્યાજ દરમાં ઘટાડો થાય, વ્યાજ દરમાં વધારો થાય વગેરેને અનુલક્ષીને આપણે પૂછવામાં આવે છે. આ બધું મિત્રો આપણા રિયલ જીવનમાં આવતું જ હોય છે, પણ આપણને લોકોને ક્લિક નથી થતું હોતું. ત્યારબાદ મિત્રો ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસાનું 30 માર્કનો ભારાંક છે.
મિત્રો, વિડીયો વધારે લાંબો થઈ જાય તો અપલોડ કરવામાં મને મુશ્કેલી પડે છે. હું પણ હજી બિગિનર છું, યુટ્યુબર બનવા માટેનો પ્રયત્ન કરી રહી છું અને મારા જ્ઞાનનો મેક્ઝિમમ ઉપયોગ થાય અને મેક્ઝિમમ લોકો સુધી પહોંચે એવા હેતુથી મેં આ યુટ્યુબ ચાલુ કરેલી છે. તો હું એક બીજો વિડીયો પાર્ટ 2 બનાવી રહી છું અને એટલે જ આ વિડીયોને હું અહીંયા વિરામ આપું છું. મળીએ બીજા વિડીયોમાં ઇતિહાસથી લઈને આગળના અભ્યાસક્રમ માટે. ત્યાં સુધી આવજો.